સંજેલી ગ્રામ પંચાયત ખાતે તાલુકા વિકાસ અધિકારી કુણાલ ડામોરના અધ્યક્ષસ્થાને ગ્રામસભા યોજાઈ હતી, જેમાં સંજેલી નગરમાં પ્રાથમિક સુવિધાઓના અભાવને લઈને ભારે હોબાળો મચ્યો હતો. નળ સે જળની અધૂરી કામગીરી, પંચાયત સામે ખાયકીના આક્ષેપો, કાર્યવાહી કરવામાં નિષ્ફળ, સાફ સફાઈ, સ્ટ્રીટ લાઇટ, દવાનો છંટકાવ, રસ્તાનો અભાવ, દબાણ દૂર કરવામાં ગ્રામ પંચાયત નિષ્ફળ નીવડી હોય તેવી અનેક રજૂઆતોનો રાફડો ફાટી નીકળ્યો હતો. સંજેલી ગ્રુપ ગ્રામ પંચાયતમાં સંજેલીના મુવાડાના બે ગામોને મળીને અંદાજે ચૌદ હજાર જેટલી વસ્તી ધરાવતા આ ગામમાં ગ્રામસભામાં વિવિધ અલગ અલગ મુદ્દાઓને લઈ ધારદાર રજૂઆતો કરવામાં આવી હતી, જેમાં ટીસાના મુવાડા ગામે મિની એલઆઈ, સંજેલી આદિવાસી ચોક ખાતે મિની એલઆઈ કાગળ પર હોવાના આક્ષેપો સાથે સંજેલી તલાટીને લેખિતમાં રજૂઆત કરી દિન દસમાં તપાસ કરી કાર્યવાહી કરવાની માંગ ઉઠવા પામી છે. એટલું જ નહીં, સંજેલી નગરની અંદર બે હજાર અઢારમાં સાતસો જેટલા દબાણો દૂર કરાયા બાદ ફરીથી જૂના બસ સ્ટેશન, રેન બસેરા, પંચાયત ઘર, શાક માર્કેટ, માંડલી ચોકડી સહિત તાલુકા ક્વાર્ટર સહિતના જગ્યાઓ પર ફરીથી ગેરકાયદેસર દબાણ દૂર ઊભા થતાં દૂર કરવા માટે રજૂઆતો થતાં ઠરાવો કરવામાં આવ્યા હતા. હાલ સંજેલી નગરમાં પંચાયતની જગ્યા ઉપર બસો જેટલા ગેરકાયદેસર સરકારી જગ્યા ઉપર ફરીથી દબાણ કરી પાકું બાંધકામ કરી દુકાનો ઊભી કરી દેતા હોવાનું, પાંચથી દસ હજાર રૂપિયા મહિને ભાડું ઉઘરાવતા હોવાના આક્ષેપો પણ થઈ રહ્યા છે. ત્યારે સંજેલી પંચાયતની ભૂમાફિયાઓ પર રહેમ નજર હેઠળ સરકારી જમીનમાં ગેરકાયદેસર બાંધકામ કરી દબાણોનો રાફડો ફાટ્યો હોય તેવા આક્ષેપો આ ગ્રામસભામાં ઉઠવા પામ્યા હતા. ત્યારે હવે આવનારા સમયમાં આ ગ્રામસભામાં સ્થાનિક લોકોની નારાજગી અને હોબાળાઓને લઈ કેવા પ્રકારની કાર્યવાહી થાય છે તે હવે જોવું રહ્યું.